ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના પત્ની રીવાબા જાડેજા અને નયનાબા ફરી એક વખત આમને સામને આવી ગયા હતા. કારણ હતું રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસે કરેલા આમંત્રણનો અસ્વીકાર. ખરેખરમાં બન્યું એવું કે જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા જ્યારે જનસેવા કેન્દ્રની શરૂઆત કરતા હતા તે સમયે પત્રકારોએ તેમને સવાલ પૂછ્યો કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસે આમંત્રણનો અસ્વીકાર કર્યો છે, તે મામલે તમારું શું કહેવું છે? ત્યારે તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે પાંચસો વર્ષ બાદ જ્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા હોય ત્યારે આપણે રાજનીતિ ન કરવી જોઈએ. બસ આ જ નિવેદન બાદ કોંગ્રેસ પક્ષમાં રહેલા તેમના નણંદ નયનાબા જાડેજાએ નામ લીધા વગર વળતો પ્રહાર કરતા કહ્યું કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરૂર નથી. તમે છોટા કાશીમાં રહો છો તો પણ તમારામાં સંસ્કાર નથી. મંદિરનું નિર્માણ કાર્ય સંપૂર્ણ થઈ ગયા બાદ જ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે છે. ત્યારે નણંદ ભોજાઈની આ તીખી નોકઝોક ફરી એક વખત સોશિયલ મીડિયામાં ટોક ઓફ the ટાઉનનો મુદ્દો બન્યો છે.